ફ્લેટને દરવાજો બંધ કરી દેવામાં આવ્યો છે અને ફ્લેટને અંદર કેટલું સોનું છે, એ સિવાય કેટલા દસ્તાવેજો છે, બે નંબરી નાણાંનો કોઈ હિસાબ મળી આવ્યો કે નહીં, એ બધી તમામ માહિતી અત્યારે પોલીસ હાલમાં ચકાસી રહી છે. અને આ જે ફ્લેટ જે છે એ પાલડી વિસ્તારમાં આવેલો છે અને પાલડી વિસ્તારમાં આ બંધ ફ્લેટની અંદર હાલમાં સ્ટેટ પોલીસ એજન્સી અને સેન્ટ્રલ પોલીસ એજન્સી તપાસ કરી રહી છે. અને હવે જોવાનું એ રહે છે કે એમની તપાસના અંતે, પંચોની રૂબરૂમાં જે તપાસના અંતે કેટલું સોનું મળે છે, કેટલા દસ્તાવેજો મળે છે, કેટલું બ્લેક મની મળે છે, એ તમામ વસ્તુઓ આ સર્ચ ઓપરેશન પૂરું થયા બાદ જાણવા મળશે.
જી બંકિમ, જે રીતે અવારનવાર ક્યાંક બ્લેક મની પણ પકડાતું હોય છે અને જે આ અત્યારે હાલમાં સોનાની કિંમત પણ કહેવામાં આવે છે કે 100 થી 400 કિલો વચ્ચે જે સોનું છે તે અત્યારે હાલમાં સામે આવ્યું છે. પોલીસ તપાસ કઈ દિશામાં આગળ વધી રહી છે?
જી, પોલીસની જે તપાસ જે છે એ પોલીસ હવે આ તપાસ પોલીસ કરશે કે સેન્ટ્રલ એજન્સી કરશે એ અત્યારે કહેવું મુશ્કેલ છે. જે સોનાનો જથ્થો અથવા બ્લેક મની અથવા તો જે દસ્તાવેજો છે એ મળી આવ્યા, સર્ચ ઓપરેશનમાં કેટલો જથ્થો હાથ લાગે છે, શું મળી આવે છે, એના આધાર ઉપર નક્કી થશે કે આ તપાસ કોણ કરશે અને તપાસ ક્યાં જઈને અટકશે. પરંતુ હા, ચોક્કસ આ જે ફ્લેટ છે એ ફ્લેટમાં બ્લેક મની, દસ્તાવેજો અથવા તો જે બાતમી મળી છે 100થી 400 કિલો સોનાની, એ મળી આવે તો એક ખૂબ મોટી સફળતા કહેવાય રાજ્ય પોલીસ માટે. અને એ ઉપરાંત સેન્ટ્રલ આઈબીની જે માહિતી છે એના આધારે આ ખૂબ જ મોટો કદાચ ચકચારી કેસ બની શકે આવનારા દિવસોમાં. અને જે શેર બજારમાં જે ગોટાળા થાય છે શેર ઓપરેટર થકી, એ સમગ્ર કૌભાંડ પણ આમાં સામે આવી શકે તેમ છે.
જી બંકિમ, અત્યારે હાલમાં જે સોનાનો ભાવ ચાલી રહ્યો છે 80,000 રૂપિયા ઉપર તોલાનો ભાવ ચાલી રહ્યો છે. જે રીતે આપ જણાવી રહ્યો છે કે આ બંધ ફ્લેટ છે તેમાં 100 થી 400 કિલોની વચ્ચે સોનું છે, તો ખૂબ જ મોટી માત્રામાં સોનું હોઈ શકે છે, એટલે કે આશરે કેટલી કિંમતનું સોનું હોઈ શકે છે?
પ્રતિપાલ, હવે સોનાનો જથ્થો કેટલો મળે છે આ ફ્લેટ, બંધ ફ્લેટમાંથી, જે અત્યારે ખોલીને સ્ટેટ પોલીસ એજન્સી અને સેન્ટ્રલ એજન્સીના અધિકારીઓ અત્યારે સર્ચ કરી રહ્યા છે, સાથે પંચો પણ રાખ્યા છે, તેમણે વિડીયોગ્રાફી પણ કરી છે. હવે આ જથ્થો કેટલી માત્રામાં મળે છે એના આધાર ઉપર નક્કી થશે કે આ સોનું કરોડોનું થશે કે અબજો રૂપિયાનું, અને એ આધાર પર નક્કી થશે કે આ સોનું કેટલી કિંમતનું છે.
જી આભાર બંકિમ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો જે રીતે 100 થી 400 કિલો વચ્ચે સોનું હોવાનું અત્યારે હાલમાં તો માહિતી ક્યાંક મળી રહી છે, પરંતુ સ્ટેટ પોલીસ એજન્સી અને સેન્ટ્રલ એજન્સી પણ તપાસ છે તે કરી રહી છે. અને અમદાવાદમાં પાલડી ખાતે જે ફ્લેટ આવેલો છે તે ફ્લેટની ચાવી છે તે પણ મંગાવવામાં આવી હતી અને ખૂબ જ મોટું આ કૌભાંડ બહાર આવે તેવી પૂરેપૂરી શક્યતા છે. અને હાલમાં જે સોનાનો ભાવ પણ ચાલી રહ્યો છે, એક તોલાનો 80,000 ઉપર આસપાસ ભાવ ચાલી રહ્યો છે. તો વિચાર કરી શકાય છે કે જો 100 થી 400 કિલોની વચ્ચે સોનું પકડાય તો કેટલી આ જે બ્લેક મની કહો કે જે રીતે બેનામી સંપત્તિ કહો તે પકડાય તેવી પૂરેપૂરી શક્યતા છે.
ફરી એક નજર કરીએ ફાસ્ટ એન્ડ ફર્સ્ટ ન્યૂઝ પર, તો અમદાવાદમાં ગુનાખોરી ડામવા સીપી એક્શનમાં આવ્યા છે. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ કર્મચારી અધિકારી સાથે ચર્ચા કરી ગુનેગારો કેમ બેફામ થયા છે તે મુદ્દે સવાલો પૂછ્યા. ગુનેગારો પર અંકુશ લાવવા કમિશનરે તાકીદ કરી. પોલીસ કર્મચારીની આંતરિક બદલી જવાબદાર હોવાની ચર્ચા. રાજ્યના પોલીસ વડાના આદેશ બાદ સુરત પોલીસ એક્શન મોડમાં આવી છે. પોલીસે ગુંડા તત્વોને શોધી કાઢવા અભિયાન હાથ ધર્યું. ઉધના વિસ્તારમાં સઘન પેટ્રોલિંગ હાથ ધરાયું છે. અસામાજિક તત્વોના ઘરે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. ભાવનગર પોલીસને પડકાર ફેંકનાર ઝડપાયા છે, જેમાં મહુવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. પુષ્પા ફિલ્મની સ્ટાઇલમાં બનાવ્યો હતો વિડીયો, જેમાં હથિયાર સાથે આ વિડીયો બનાવ્યો હતો. પોલીસે વિડીયોના આધારે આરોપીની ધરપકડ કરી છે. અમદાવાદમાં વિક્ટોરિયા ગાર્ડન પાસેના મંદિરના પૂજારી પર હુમલો થયો, જેમાં અન્નપૂર્ણા માતાના મંદિરના પૂજારી પર 16 માર્ચે થયેલા હુમલાના સીસીટીવી સામે આવ્યા. પૂજારીએ ઘર પાસે અપશબ્દો બોલવાનો ઇનકાર કરતા અસામાજિક તત્વોએ પૂજારીના પરિવાર પર પણ હુમલો કર્યો હતો. અમદાવાદના વસ્ત્રાલમાં જાહેરમાં આતંક મચાવનાર વધુ 2 આરોપીની ધરપકડ થઈ છે. હોળીના દિવસે રાત્રે અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો હતો. જાહેર રસ્તા પર નિર્દોષ લોકોને માર માર્યો હતો. અત્યાર સુધી રામોલ પોલીસે 14 આરોપીઓની ધરપકડ કરી છે. સાબરકાંઠાના હિંમતનગરમાં આગિયોલ ગામે યુવકના હાથ બાંધીને માર મારતો વિડીયો વાયરલ થયો છે. માનસિક અસ્વસ્થ યુવકને મહિલા અને યુવકે દંડાથી માર માર્યો, જેમાં યુવકના ઊંચા અવાજથી પરેશાન થયાના આક્ષેપ સાથે ઢોર માર માર્યો. પોલીસે મહિલા અને પુરુષ વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. ગુજરાત હાઈકોર્ટના વકીલ ઉત્કર્ષ દવેને મળી છે ધમકી, જેમાં વિદેશી નંબર પરથી અવારનવાર ફોન કરીને અપશબ્દો અને ધમકી મળી હોવાનો દાવો. અનેક સંવેદનશીલ કેસમાં સંકળાયેલ હોવાથી ધમકી અપાયાનો દાવો. વકીલ ઉત્કર્ષ દવેએ મણિનગર પોલીસ સ્ટેશનમાં નોંધાવી છે ફરિયાદ. રાજકોટમાં અંધશ્રદ્ધામાં લોકો પાસે રૂપિયા પડાવતા ભુવાનો પર્દાફાશ થયો છે. વિજ્ઞાન જાથા અને મેટોડા પોલીસે દરોડા પાડીને